એક વખત રાજા પોતાના સિંહાસન ઉપર બેઠા હતા. સિંહાસન ઉપર બેઠા બેઠા એમને થયું કે લેને મારું મોઢું હું જોઉં અરીસામાં કેવું દેખાય છે. અને જોયું તો એક સફેદ વાળ દેખાણો. દશરથને થયું કે હવે મારે આ ગાદી ઉપર બેસાય નહીં, હું રામને આ ગાદી આપી દઉં, રામને સોંપી દઉં. ગુરુ વશિષ્ઠ વિશ્વામિત્રને પૂછે છે કે સારામાં સારું મુહૂર્ત કેદી કે રામને રાજ્ય અભિષેક થઈ જાય, રામ રાજા બની જાય. અને વશિષ્ઠજી કહે છે કે રામ જે દિવસે ગાદીએ બેસે એ જ સારું મુહૂર્ત, તો કાલે જ કરો એ કે. અને આખા અયોધ્યામાં નિડો પેરાઈ ગયો, કાલે રામનો રાજ્ય અભિષેક થવાનો છે. પણ દેવતાઓને આ ગમ્યું નથી કે જો રામ ગાદી ઉપર બેસી જશે તો જંગલમાં રાક્ષસોનો નાશ કોણ કરશે? બધાએ દેવતાઓ ભેગા થઈ મા સરસ્વતીને કીધું કે જાઓ કાંઈક કરો, કોઈની બુદ્ધિ બગાડો કે રામ ગાદીએ ના બેસે. પણ આખી અયોધ્યામાં સરસ્વતી આંટો માર્યો પણ કોઈ મળ્યું નહીં. કે બોલો, આને અયોધ્યા કહેવાય, એવું કોઈ વ્યક્તિ મળ્યું નહીં. સમાજમાં કાંઈ સારું કામ થતું હોય તો કોઈની બુદ્ધિ બગાડે એવો એક વ્યક્તિ ના મળવો જોઈએ, તો જ સમાજનું કામ સફળ થાય, નકર સફળ ના થાય સમાજનું કામ. કોઈની બુદ્ધિ ના બગડે. અને જો બુદ્ધિ બગાડીને સમાજના કામમાં જો આડો અવળો થાય તો હું તો એમ કીધું છું કે એ બ્રહ્મ હત્યા કરતાં પણ મોટા મોટું પાપ છે. કેમ? તો કે સમાજ એ ગંગા છે, ગંગાનો પ્રવાહ છે, અને ગંગાના પ્રવાહમાં તમે ધોકા આણો તો એને શું કીધું? સાલ્મિકી નરકે જાતા જીવહાની કૃતાશ્ચય. સાલ્મિકી નામના નરકમાં જવું પડે એવું લખ્યું છે હો. સાલ્મિકી નરકે જાતા. પણ સરસ્વતી આખા અયોધ્યામાં ફર્યા, કોઈની બુદ્ધિ બગડે એવું નથી. એક પાત્ર મળ્યું એ મંથરા, એક પાત્ર મળ્યું છે એ મંથરા. અને સરસ્વતી એમાં પ્રવેશ કર્યો, એની બુદ્ધિ બગાડી. આ બાજુ કઈ કઈને આવીને કહે, મહારાણી આપને કઈ ખબર છે શું છે? એ કહે, અરે કાલે આ અયોધ્યાના રાજા રામ બનવાના છે. કઈ કઈ ખુશ થઈ, ઓહો સારું નહીં કે મારો રામ રાજા બનશે. પણ મંથરા કહે કે મહારાણી તમે તો આવા નવા રહ્યા, અરે રામ રાજા બનશે તો ભરતને એ કે જેલમાં પૂરશે. બોલો. અને મહારાણી કૌશલ્યા કેવા છે, તમે નહીં. કઈ કઈ કહે કે મારો ભરત બેસે તો ભલે કે મારો રામ બેસે તો ભલે, મારા માટે તો રામ અને ભરત બંને સરખા છે, કે બંને સરખા છે. જ્યાં સુધી મંથરા એને અડી નથી ત્યાં સુધી કઈ કઈની બુદ્ધિ બગડી નથી. એટલે સ્પર્શ દોષ લાગે હો. ઘણા માણસો તમને અડવા ના દે ને, એનું કારણ એ સ્પર્શ દોષ લાગે. એ તમને અડી જાય ને તો એનામાં જે વિચારો હોય એ તમારામાં આવી જાય. એટલે મોટા મોટા સંતો તમને પગે લાગવા નહીં દે, અડવા નહીં દે, એ સ્પર્શ દોષ છે. હકીકતમાં એ બહુ જરૂરી છે, એમાં એ ખોટું નથી. પણ અત્યારે બહુ એવું કરી તો કે આ તો અભિમાની થઈ ગયા છે. હા, બાકી હકીકતમાં જરૂરી છે. તમારા વિચારો કેવા ચાલતા હોય, સારા વિચારો ચાલતા, પણ કોઈ વ્યક્તિ તમને અડીએ તો એના વિચારોનો તમને પ્રેક્ષણ થાય. આ લાઇટ ચાલુ છે અને લાઇટમાં તમે અડો તો ખબર પડે કે ના પડે? બસ આ જ વસ્તુ. અને એ બહુ જોવું હોય તો હમણાં કોરોના ગયો છે, બહુ આપણને સમજાયું છે કે હાથ કેટલી વાર ધોવા, કોઈને અડવું નહીં, અડીને બહાર આવ્યા હોય તો ક્યાં જવું. એટલે મંથરા જેવી કઈ કઈને અડી અને એ જ સમયે કઈ કઈની બુદ્ધિ બગડી છે. કે મંથરા તું સાચી વાત કરે છે, હું શું કરું? એ કહે, અરે મેં સાંભળ્યું છે કે તમારે રાજા દશરથ પાસે બે વરદાન લેવાના છે, બે પ્રતિજ્ઞા લેવાની બાકી છે. તો કે હા, એ માંગી લો. એ કે કેવી રીતે માંગુ? એ કે તમે જતા રહો કોક ભવનમાં, પણ ધ્યાન રાખજો, પેલા વરદાનમાં ભરતને ગાદી માંગજો. જો પેલા જ વરદાનમાં રામને વનવાસ માંગ્યો તો રાજા બેભાન થઈને ઢળી પડશે અને બીજું વરદાન એમને એમ રહી જશે. પેલા વરદાનમાં ભરતને ગાદી માંગજો અને બીજા વરદાનમાં પ્રતિજ્ઞામાં રામને ચૌદ વર્ષનો વનવાસ માંગજો. એ કે કઈ કીધું કોક ભવનમાં ગયા, સાંજનો સમય થયો, રાજા દશરથ આયા. કઈ કઈ ભવનમાં કઈ કઈને જોઈ નહીં, પૂછ્યું ક્યાં છે? કોક ભવનમાં. કોક ભવનમાં ગયા છે રાજા દશરથ. કઈ કઈ બે હાલતમાં બેઠા છે. દશરથ પૂછે શું થયું? રામ રાજા બનવાના છે. એ કહે આનંદનો દિવસ છે અને આવું કેમ? કઈ કઈ કહે કે મારે તમારા કને બે પ્રતિજ્ઞા લેવી છે, બોલો પ્રતિજ્ઞા આપશો? તો કે હા. એમ નહીં, મને વચન આપો. એ કહે જાય કે હું તને વચન આપું છું, રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય.
રઘુકુલ રીતિ સદા ચાલી આઈ, પ્રાણ જાય અરુ વચન જાય.
સદા ચલી વચન ન જાય. હે કઈ કઈ તું માંગ, મારા પ્રાણ ભલે નીકળી જશે પણ મારું જે વચન હશે એમાં ભંગ નહીં થાય. તું માંગી લેજે માંગવું હોય. અને કઈ કઈએ માંગ્યું છે કે હે રાજા દશરથ, તો પેલા વરદાનમાં હું માંગુ છું કે મારા દીકરા ભરતને રામ ગાદી મળે, આ અયોધ્યાની ગાદી મારા દીકરા ભરતને મળે. દશરથ કહે કાંઈ વાંધો નહીં, શું વાંધો? અરે ભરત બેસે તો ભલે કે રામ બેસે તો ભલે. અને હવે બીજું વરદાન જ્યાં માંગે છે, કઈ કઈ કહે કે બીજા વરદાનમાં હું રામને ચૌદ વર્ષનો વનવાસ માંગુ છું. આ સાંભળતા જ રાજા દશરથ બે ભાન થઈ ગયા. પગોમાં જાણે એકદમ એ કઈ શક્તિ રહી ના હોય, પગોની અંદરથી એકદમ શક્તિ નાશ થઈ ગઈ હોય એમ ઢળીને ધરતી ઉપર ઢળી પડ્યા છે. એ કહે
કે તો તને પાય લાગુ, કહે તો પ્રાણ ત્યાગુ, કહે તો ભિખારી બની એ ભિક્ષા માંગુ, કઈ કઈ તારો ભરતજી ભલે ને ગાદીએ આવે.
તને હા તું કે કઈ કઈ હું તને આપી દઉં, પણ રામને ચૌદ વર્ષનો વનવાસનો ના માંગ. કઈ કઈ કહે નહીં, મય એ જ પ્રતિજ્ઞા આપો. અને એ દશરથ મૂર્છિત થઈ સીતારામ સીતારામ બોલવા લાગ્યા. બે ભાન થઈને ધરતી ઉપર ઢળી પડ્યા. રામ વગર હું જીવી નહીં શકું. કઈ કઈ જો મારો રામ નહીં હોય તો હું નહીં જીવી શકું. એ કહે રામ રામ કરતા કરતા આખી રાત નીકળી ગઈ છે. સવારના સમયે સુમંત મંત્રી વહેલા આવી મહેલમાં જોવે તો દશરથ રાજા નથી. પૂછ્યું ક્યાં છે? કોક ભવનમાં. સુમંત મંત્રી ગયા અને દશરથ બેભાન થઈને ધરતીમાં રામ રામ કરતા પડ્યા છે. બાજુમાં કઈ કઈ છે. સુમંત કહે કે મારા રાજાને શું થયું મહારાણી?
ત્યારે કઈ કઈ કહે છે કે મેં બે વરદાન માંગ્યા છે. પેલા વરદાનમાં ભરત રાજા બને, બીજા વરદાનમાં રામને ચૌદ વર્ષનો વનવાસ. ઓહો, એટલે બે ભાન થઈને ધરતી પર ઢળી પડ્યા. રામ રામ બોલે છે, રામને બોલાવો. સુમંત જઈ રામને બોલાવે છે. રામ આવી રાજા દશરથને નમસ્કાર કર્યા, કઈ કઈને વંદન કર્યા છે કે. અને કઈ કઈ કીધું કે તારા પિતાની યાજ્ઞા છે, મેં વરદાન માંગ્યા છે કે પેલા વર વરદાનમાં ભરતને રાજ્યની ગાદી અને બીજા વરદાનમાં તમને ચૌદ વર્ષનો વનવાસ. મારા પિતાના વચનને ખાતર એ રામ વનવા જવા માટે તૈયાર થઈ ગયા. અરે માં,
સુનો જનની સોય સુત બડ ભાગી, જો પિતુ માતુ.
જો પિતમા તો બચન અનુરાગી. એક ચોપાઈઓ લખી છે, એક એક ચોપાઈઓ છે, પણ કેટલીક ચોપાઈઓ ગાવી, કેટલીક ચોપાઈઓ. વચનની ખાતર, પિતાના વચનની ખાતર રામ વનવાસ જવા તૈયાર થયા. ખબર પડી કઈ કઈ ને કઈ કઈ કે ઠીક છે બેટા. આ બાજુ સીતાને ખબર પડી, સીતા પણ સાથે જવા તૈયાર થયા. કઈ કઈ ના પાડે કે બેટા તું રેવા દે. આ બાજુ લક્ષ્મણને ખબર પડી, લક્ષ્મણ પણ માં સુમિત્રાને પગે લાગી રામની સેવા કરવા માટે વનવાસ જવા માટે તૈયાર થયા છે. રામ, લક્ષ્મણ અને સીતા રાજા દશરથને પ્રણામ કરવા આવે છે. દશરથ કહે, સીતા તમે ના જાઓ. પણ સીતા કહે, નહીં, મારે પતિની પાછળ પગલે પગલે ચાલવું પડે, મારા પતિ જ્યાં રહે ત્યાં મારે રહેવું જોઈએ. અરે સુખ ને દુઃખમાં હું ભાગીદારી બનીને રહું તો જ હું પત્ની કહેવાઉં, તો જ ધર્મ કહેવાય. સુખ હોય કે દુઃખ હોય, પતિની પરછાયો બનીને રહી હું, પતિનો પરછાયા બનીને રહું. એ સુખ ને દુઃખમાં એ કહે. કઈ કઈને વંદન કર્યા છે. રામ, લક્ષ્મણ, સીતા, સુમિત્રાને, દશરથને વંદન કરી અને દશરથ સુમંતને કહે છે કે જાઓ, રથ લઈને જાઓ, થોડાક દી એ જંગલમાં ફેરવીને પાછા લઈ આવો. સુમંત પોતાનો રથ લઈને નીકળે છે. આખી અયોધ્યા લારે છે, આખી અયોધ્યા. અને એક દિવસ પૂર્ણ થતા તમસા નદીના કિનારે રોકાણ કર્યું છે. આખી અયોધ્યા સૂતી છે. વહેલા સવારે સુમંત મંત્રી રથ લઈ રામ, લક્ષ્મણ અને સીતા નીકળી ગયા. અયોધ્યા આખી ત્યાં ત્યાં સૂતી રહી.